તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સૌ પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી મેલડી માતાજી. તો તમને ખબર છે મિત્રો, એક 15 એક દિવસથી રૂહી, ના સોરી, પીહુ કે કે કરતી હતી કે મામા મારી બર્થડે છે, ત્રીજી તારીખે બર્થડે છે. તો ફાઇનલી ટાઈમ આવી ગયો છે અને આજે ત્રીજી તારીખ છે, તો એને happy birthday first of all wish કરી લઈએ છીએ. Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
First of all happy birthday.
Thank you.
જીવનમાં ખૂબ આગળ વધ, ખૂબ પ્રગતિ કર અને ભણી ગણીને મામાનું નામ રોશન કર. ઓકે, અને જોઈ લો મિત્રો, આજે બર્થડેના દિવસે બર્થડે ગર્લનો આઉટફિટ કંઈક આવો છે, જોરદાર આઉટફિટ છે. જો કે એના દાદા દાદીએ સવા સવારમાં ગિફ્ટ આપી દીધું છે, નહીં? જોરદાર. ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલ બેટા, આજે કેવો દિવસ છે તારો?
સારો.
અને મમ્મી, કેટલા વર્ષની છે આપણે પીહુ?
આ 10મા વર્ષમાં બેઠી.
10 વર્ષની થઈ ગઈ એમ ને?
હા, 10મા વર્ષમાં બેઠી.
હા, તો 10મા વર્ષમાં આજે બેસી ગઈ છે ફાઇનલી. જો જોતામાં 10 વર્ષ કઈ રીતે પૂરા થઈ ગયા I don't know. બાકી इतनी सी छोटी सी लड़की आई थी हमारे घर पे और आज कितनी बड़ी हो गई है, નહીં?
થોડી.
કેટલી નાની હતી તું. જો તમારા નાનપણનો પીહુનો બ્લોગ જોવો હોય ને તો પ્લીઝ મારી પ્રીવિયસ વિડીયો જોઈ લેજો. પાછળના વર્ષ 1.5 વર્ષના બ્લોગ તમે જોજો મારા પાછળના, અને મારું પીહુ કેવી છે તમે જોજો. અને અત્યારે કેટલી મોટી થઈ ગઈ જોવો તો. હવે મમ્મીનો ફોન આવ્યો બેટા તારી પર?
ના.
હજુ મમ્મીનો ફોન નહીં આવ્યો?
ના.
બોલો, ફર્સ્ટ ઓફ ઓલ અમે બધા તને વિશ કરી નાખીએ. જો મમ્મી કેમ નહીં કર?
મારા ફ્રેન્ડે વિશ કઈ કાઢી પણ ખબર નહીં મમ્મી આય તો પણ હું નહાવા બેસી હતી.
એવું એમ ને? Okay okay. મિત્રો, આ ગઈકાલે ટેન્ટ હાઉસ રૂહી લેવડાવ્યું છે. હવે ટેન્ટ હાઉસમાં જો છે કઈ ગઈ, કઈ બાજુથી એલા ગુડ મોર્નિંગ કહેવાનું. ઓહો, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરો છો બેટા તમે? શું ઊંઘો છો? તમારું તો નવું નવું ઘર છે હો, જોરદાર. અને આ બધું શું લઈને બેઠા છો તમે? ઓહો,
એ બેસલી મેં.
કેમ બેસી લઈને બેઠા છો તમે?
ખાલી.
ખાલી જો તો બેટા, જો તો.
કોણ છે? ઓહો, ઊંઘી ગયા.
તો જોઈ લો મિત્રો, welcome to my dream land. બધા આઈસલેન્ડ છે, આ લોકોનું ડ્રીમ લેન્ડ છે, સપનાઓનું ઘર. આપ જોઈ શકો છો, સુપર ટેન્ટ હાઉસ છે અને એકદમ my pretty ડોલ. જોઈ લો, નાના છોકરાઓ છે. અને જો મિત્રો, મારા મમ્મી વીર આવશે તો
મહિને કરવાનો જ નહીં ને, મહિને કરશે જ નહીં ને એનું હોય મહિન મય જ પહેરી રહેશે.
હે ને? નહીં એટલું બધું. હા, ખાતે ફૂંદરી.
માં ફૂલે.
વાવ, સો સ્વીટ, જોરદાર.
એનું તો બહુ ગમે હાવ.
મને તો આ કોટી જોરદાર લાગે હો બોસ, એકદમ મટીરિયલ પણ સારું છે અને શિયાળામાં ઠંડી પણ ના લાગે. બોલ,
ઓય ચીચુ આજા.
આજા નો નો મોટા છોકરી ના પહેરાય બકા.
ના પહેરાય બધું કપડા.
એટલે હવે જો કપડા બધું છે.
ઓ ચીચુ આજા. શું?
આજે બર્થડે છે, બરાબર?
હા.
તો દાદા દાદી ભલે તને વિશ કરી હોય પણ પેલા પગે લાગીને આશીર્વાદ લઈ લો.
હેપી બર્થડે બેટા, 100 વર્ષની થા અને
Thank you.
દાદીને પગે લાગો બેટા, દાદીને પગે લાગો.
સારો જીવન જીવવાનું બધા.
આમાં બેટા તારો કે 100 વર્ષની થાય ને તારી બધી મનોકામના પૂરી કરે મારા ભગવાન શંકર ભગવાન, તારી વાલે ચરણ તારું બધું 100 વર્ષની આરાધના કરે તને બધી
તો જોઈ લો મિત્રો, દાદાએ 100 વર્ષ કીધા અને દાદીએ 100 વર્ષ કીધા, એટલે 200 વર્ષ તો જીવશે જ.
અને બધી એની ઈચ્છા પૂરી કરે.
હા, જેની મેં ભોણી કહેવાય. હે
ભોણી કહેવાય, ભોણીને અમારા આશીર્વાદ હંમેશા એની પાસે એના હાથ પર જ છે.
આગળ આ સાચી વાત છે. ભોણી આલુ કઈ જવાનું નહીં. શું કીધું?
ભોણી નાલેલું કહે નહીં જવાનું.
અમે કેટલી નોની હતી, કેટલી મોટી થઈ ગઈ નહીં?
નાની ચીક હતી,
હે બેટા, કપડા મસ્ત હે ને? હા ભાઈ,
સરસ લાગે જ ના.
એન દાદા દાદી મિત્રો ગિફ્ટ આપી છે. જો સવાર સવારમાં જોરદાર ગિફ્ટ આપી દીધી છે.
એનું મન ખુશ રાખીએ ને તો આપણે ખુશ.
હા નહીં,
એનું મન ખુશ રાખવું જોઈએ. નાનો છોકરાને તો આપણે પ્રેમથી મન ખુશ રાખવું પડે.
મારી ગોગલી આ તો
જોરદાર જોરદાર. દાદા ભોણીનો પ્રેમ તો જો ભાઈ છલકાઈ ગયો છે અહીંયા તો
મારા છોકરો આ તો
ખરેખર. એને જ્યારે એનું મેરેજ થશે ને ત્યારે એના મમ્મી પપ્પાને જેટલું દુઃખ નહીં થાય ને એટલું એના દાદા દાદીને દુઃખ થશે નહીં?
એના દાદા દાદીનું મેચ થશે. દાદા દાદીને બહુ ખબર છે
બહુ ખબર છે. પણ તું દાદાને છોડીને જઈશ?
ના.
ના જઈશ, મને ખબર પડી ગઈ.
ના, એવું ના બોલશો.
ભાઈ થોડી આ તો
જે લો મિત્રો, બચપનથી એને લાડ લડાવે છે દાદા દાદી.
નાની હતી ને મેં લઈ લીધી છે.
હા, નાની મેં દાદા લીધી છે. અને તમે બધા લોકોની, બહુ લોકોની કમેન્ટ આવે પપ્પા કે તમે તમારા પીહુને કેમ ઘરે રાખો છો, પીહુને કેમ ઘરે રાખો છો? પણ ત્યાં એને ગમતું નથી. પણ નાનપણથી દાદા દાદી અહીંયા એને લઈ લીધી છે. અને તમે પાછલી 1.5-2 વર્ષ પહેલાંની તમે મારી વિડીયો મારી ચેનલમાં ચેકઆઉટ કરી લેજો કે છોકરી કેટલી નાની હતી ને કેટલી અમારા ઘરેથી રહે છે. અને બચપનથી પ્યાર આપે છે નહીં આ લોકો બધા લોકો.
બચપનથી, અને એટલી લાડમાંથી જે જે કે ને હાજર કર્યું, હાજર જ કર્યું એને.
જે કીધું એ લઈ આપ્યું. હા, જે કીધું એ લઈ આપ્યું છે છોકરીને, હાજર કર્યું છે એમ.
જે કે હાજર કર્યું.
કોઈ વસ્તુ એવું નથી કીધું કે ના આજે નહીં મળે.
નહીં નહીં મળે એમ નહીં કીધું એને.
હા, એમ નહીં કીધું.
એને એમ કીધું કે મને અને બે દિવસ 3 દિવસ પહેલા શું કે મમ્મી મારે કાન બધા કપડાં ખાલી ફ્રોક નહીં કે, એટલું જ ખાલી કીધેલું એને. એટલે મેં એના પપ્પાને મેં એના દાદાને વાત કરી, મેં કહું પીહુડી એમ કે ને કે બધી વસ્તુ ખાલી ફ્રોક નહીં. તે વખતે એના દાદાને વાત કરી, તે એના દાદા કાલે લઈને જ આયા.
હા, એ દાદા દાદી બહુ પ્રેમ કરે છે ભાઈ. વાત સાચી ને મમ્મી?
એ બેટા,
એના મમ્મી પપ્પાનો, એના મમ્મી પપ્પા ત્યાં છે તો એના મમ્મી પપ્પાની ખોટ પૂરી કરવી ફરજ છે આપણી.
આપણે જરૂરી હ, ફરજ છે આપણે.
સાચી વાત.
બેટા,
ઓ બેટા, ત્યાં ના મુકાય જો.
એમી કઈ
ઓ બેટા, કેવું થઈ ગયું છો તો
ના બી કા બેટા.
એટલે હા ને ચોય તોડી નાખે બધું, તોડી નાખે, તોડી નાખા
બના રહે કે? હે, તોડી નાખે નહીં? બાકી સિમ્બા મસ્ત રહે જો. સિમ્બા ગુડ મોર્નિંગ. આજે દીદીનો બર્થડે છે બેટા, વિશ તો કર. હેપી બર્થડે. એટલે મને મારી બર્થડે નહીં, <laughs> મારી બર્થડે વિશ કરે છે જો. હેપી બર્થડે દીદી કા બેટા, દીદીને હેપી બર્થડે કહેવાનું છે.
હવે
હેપી બર્થડે કર સિમ્બા, હેપી બર્થડે કર બેટા.
Thank you Shumba.
લે તમારું
હજુ ચા નહીં પી રહી?
ના,
ખાઈ પી.
ઓ બાપરે, ચા પી લો ફટાફટ. ચલો, બાકી છે.
બાકી છે.
વાત કહું, બર્થડે પીહુની છે કે રૂહીની છે?
હા, પીહુની હ.
બે બે ની હે, બે ની.
તો આ જો તો ખરા હે, બેનને દાદા દાદી શું કરે છે લ્યા.
આ મને આવડે, મને આવડતું નહીં ને, એટલે એક જણને પકડવા જોઈએ બેટા.
વાહ વાહ, એની મમ્મી નહીં પણ એને એવું લાગુ ના જોઈએ કે એની મમ્મી આપણે ઘેર નહીં.
આવડતું નહીં એટલે શું કરું?
નહીં મમ્મી, એની મમ્મી શું કરી આલે તૈયાર?
તારા શું
એના કરતાં વિશેષ તૈયાર એના દાદા દાદી કરે છે.
તાજો જે અમને આવડે ના એટલે
ઓ
પિયુષે મને આવડતું નહીં.
કશું વાંધો નહીં, પપ્પા તારે મદદ કરે, મમ્મી ટેન્શન ના કરજે. બર્થડે ગર્લ અહીંયા ને
આમ રે હા હેડા.
રૂહી, રૂહી આ સીધી બે ને બેટા.
સીધી જ છે પપ્પા, તમે કમ્પ્લીટ પકડો ને. તો મિત્રો, આપણે પણ તૈયાર થઈ ગયા છે ફાઇનલી. હવે આ લોકોને પીહુની સ્કૂલે મૂકવા જઉં છું, રૂહીની પણ સ્કૂલે મૂકવા જઉં છું. તો ફાઇનલી હવે એ લોકોને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, તો ફ્રેન્ચ ફ્રાઈઝ પણ ખવડાવીશ એ લોકોને. ફાઇનલી તૈયાર થઈ જાય પછી જઈએ.
આ છોકરીને હે ને જેના વાર હે ને પિયુષે, તે મને નહીં ફાવતું લે.
ઓનથી કેટલા મોટા જોઈએ મમ્મા?
અરે આવડા જ વાર જોઈએ.
તારે શું બેબી કટ છે આ તો. મિત્રો, હવે તો તૈયાર થાય છે. વાહ વાહ વાહ,
પીહુ તો એની જાતે તૈયાર થાય, માથું એટલું બધેલું એને, પણ આને મારે તૈયાર કરવી પડે, નકર રાડા પાઈ.
સાચી વાત છે. પણ પીહુનું માર્કેટ લઈ ગઈ બોલા.
પીહુ લોકો કહે ચોટાડતી ના હો બેટા.
રૂહી તારથી પાકીટ ના લઈ લેવાય. બગાવ ને નહીં આવતી. તો તૈયાર શું લે થાય છો?
એને હા નહીં આવતી, એ તો ઘેર જવાનું
લગનમાં જવાનું છો?
લગ્નમાં જવાનું નહીં, પણ તારું માર્કેટ લઈ ગઈ બેટા. તું કેવી લાગે છું ને આ કેટલી મસ્ત લાગે છે.
ચલો જાઓ.
નહીં.
વાવ, બ્યુટીફુલ, વન્ડરફુલ.
એ શું લેવો? તમે શું લેવા બોલો છો?
પણ તું એકદમ સ્ટાઇલિશ લાગુ છું ને, એકદમ ગામડાની છોકરી લાગે.
કોણ?
રૂહી.
હા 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 હા.
ના ના ના, રૂહી તો એકદમ સ્ટાઇલિશ છે મારી. જો કેટલી સુપર લાગે છે.
ભૂળા
તમે
2 વાગે લેવા જજે એને.
2 વાગે હું આવી.
2 વાગે લેવા જો બેટા, 2 વાગે 4 વાગે આવું તો વાંધો નહીં.
હોવા.
ના ના ના, રૂહી નહીં આવતી.
પણ રૂહી નહીં આવતું બેટા, 4 વાગે તને લેવા આવીશ ફાઇનલ.
તમે ના લેવા આવશો, દાદા લેવા આવી જશે. તમે તો 4 5 એમ કરીને 5:30 વાગ્યા છો.
શું તો
ભરતનું છે.
હા, તો લઈ લે.
પણ પીવું તારી ઘડિયાળ પહેર ને બેટા.
આ કોની ઘરે પડી મમ્મી તારી?
મારી.
હા, એની હઈ તન મમ્મીએ લઈ આવેલી.
તો વાંધો નહીં. કયા ચોકલેટ આવ્યા બધા પપ્પા? જોરદાર ક્રેસ્ટા કેડબરીની કેટલા
કેડબરી.
એક મામા, હું એવું
વાળી?
100 રૂપિયાની.
આ 100 રૂપિયાનું પેકેટ?
કહું છું, મામા એવું કહું છું કે એક ઘરે રાખીએ અને એક નિશાળમાં લેજો.
હા.
પણ સ્કૂલમાં બેટા એક થઈ રહેશે પપ્પા?
થઈ રહેવાય.
કેટલી સંખ્યા છે?
અમાર સ્કૂલ મારા ક્લાસને એક જ વેચવાની, 8 છે.
8 જ છે?
હા,
હા તો વાંધો નહીં.
બીજી બહેનોને
એટલે 8 લોકો આવે તમારી સંખ્યા
અને ટીચરોના.
ટીચરો ને એમ ને?
કેટલીમાં એકમાં કેટલી આવે?
50 આવતી,
ના 50 બાપા, એને જ લખ્યું છે. જો
50 આવવાની.
100 રૂપિયાનો ડબ્બો, બે 200 ના, બરાબર.
હમ હમ
કેટલા પીસ હશે?
કેટલી આવે જોઈ લેજે.
મમ્મી
50
હલાઈ મેલ.
નંગ લખ્યા નહીં અંદર.
હવે થોડીક લઈ જા ને બેટા.
નાલી.
ન થઈ રે, ના થઈ રે, એટલું કાઢી આલો થોડી.
325 ગ્રામ આવે.
કેટલી આવે?
થઈ રહેવાની બે અને 50 આખો એક એક બે 50 થાય આગળ.
હેલો, એટલે 8 જ સંખ્યા છે, મારે કોઈ ટેન્શન નહીં.
ઓ પપ્પા, મને આલો ને ચોકલેટ.
હવે આલુ બેટા.
બેટા, બહુ ચોકલેટ ના ખવાય.
એ ના તોડશો.
આ એક તો આય ખાય.
મિત્રો, હું ગાર્નિયર મેનનું turbo bright anti pollution double action ફોર્મમાં ફેસવોશ લઈને ઘરે આવ્યો છું. જો કે પહેલી વખત આનો ઉપયોગ કરવાનો છું. 125 રૂપિયામાં મને પડ્યું છે. ડ્યુ ફોર્મ આવે, આમાં ચારકોલ પણ આવી જાય અને વિટામિન સી પણ આવી જાય. હવે ડબલ ફોર્મ છે, skin is brighter from first one ફોર્સમાં. તો કમ્પ્લીટ છે, યુઝ કરીએ, કેવું લાગે તમને પછી બતાવું. ઓકે મિત્રો, આવી ગયા છે સ્કૂલેથી ઘરે. હવે કેવી કે બેટા સ્કૂલ આજે?
મસ્ત.
અને ટીચર્સના આશીર્વાદ લીધા હતા તમે લોકોએ?
હા,
શું આશીર્વાદ આપે ટીચરે?
ભજે લાગી.
પગે લાગેલા? અને ચોકલેટો બધી બધી વેચી નાખી?
પતી ગઈ. હા,
તું તો કે તાર સ્કૂલમાં 8 જ સંખ્યા છે કે?
પણ અડધી મારી ફ્રેન્ડ ના આપી હતી, બીજી અને ટીચરો ના આપી.
ટીચરોને આપી એમ? Okay okay. થાકી ગઈ?
હા.
જોઈ લે, બર્થડે ગર્લ થાકી ગયા છે. પગ મગ દબાવ બેટા?
ના, નથી કા.
લાવ ડબ્બે આપું પગ. નથી કામ? સારું સારું. વાહ સિમ્બા વાહ, જોરદાર હો. ઊંઘે તું તો 6 ફૂટ લાંબો થયો છે, જો તો ખરા.
શિવો, શિવો, મેં તને કીધું નતું? મેં તને શું કીધું હતું? શું કીધું તું? તું શું કર્યું કે? શું કર્યું કે?
લેવા ચોકલેટ લેવા ગયેલી.
વેચવાની છે પેન.
હા, કશું વાંધો નહીં, વેચીએ ચલ. ઓકે, લાવ મને એક તો આપો.
બધા બહુ ના ખાવ બેટા.
કટ થઈ જશે.
Happy birthday.
લાઈ લાઈ.
મિત્રો, અહીંયા
અરે હા, વિશી જો અંદર બેસી જશે અને હા, અમે તો બે રાખશું
હવે અહીંયા ટેન્ટ હાઉસ બનાવશે.
અને મસ્ત
એક નંબર બનાવી.
આની લોજિક કંઈક અલગ જ છે હો ભાઈ બનાવવાની.
લાવ લાવ, હું કર દઉં. ઓય, કરવાનું દ આયુ ઓય
આપા આપા. એના એને એને મોકળા માં જો લાવજો ખાલી.
લાલ
કમ્પ્લીટ. જો અહીંયા એક આ મોટી આવે, અહીંયા મોટી, ચાર ચાર બીજી નીચે મોટી આવે ને,
બોલ કેવાય, બોલ ના કહેવાય કાકા.
નાની બે મોટી.
ચાર મોટી આવે ઉપર, ચાર મોટી ઉપર, નાની ના આવે.
એને બધી ખબર, એને બનાવેલું પપ્પા ગઈકાલે.
કાલે કોણે બનાવ્યું તું?
હા,
બે બનાવે તો ચાર મોટી આવે, ચાર ઉપર.
એ શાંતિ, બધું આવશે.
બધું આવશે.
પેલી બાજુ નાની ખોટી બે.
આ.
ખરેખર બનાવ બહુ મગજ કશું પડે નહીં વિજય, બહુ મગજ કશું પડે. બોલ, કમ્પ્લીટ આપણા બોક્સમાં લેઆઉટ પ્લાન એનો આલેલો છે, તે છતાં મગજમાં બેસતું નહીં.
લે.
હા, જાવ.
આ આવશે.
બરોબર જ છે ને, એ ભૂલ પડે તો તમારી.
હા, તો મેં ઊભું કર્યું તો.
હા વિજય, આ મોટે
એક જ મિનિટ, એક જ મિનિટ. આ આવું આ ફેરવવાનું અભિ. અરે બેટા, જપો તો ખરો તમે લોકો.
બેટા રવા દે, રૂહી રવા દે તું. નહીં નહીં, ના આવે, નહીં આવે.
હા, બોલ.
કાલ પેલું આપણે રબડ બેઠ્યું હતું, ઓલું કોથરી બેઠી હતી, એ તો હવે હે
હા, એ પેન પણ પડી ગયું યાર, પડી ગયું એ.
કોણ કોણ?
ના આવે,
ચૂપ.
નહીં આવે. ફાઇનલી મિત્રો બની ગયું. ચલો, આપણું ડ્રીમ લેન્ડ કમ્પ્લીટ. ગઈકાલે બનાવેલું, આજે નવું પાછું પાછું બનાવ્યું. એક નંબર, એક number, complete
જો હું તો Rotika.
complete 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 complete, જોરદાર. ચલો પડદો બંધ કરો. ભાઈ એવું નહીં, તૂટી જાય એમ, તૂટી જાય બેટા.
ના, મને નહીં પણ
ગોટ સોના ના ગોટ
પણ રવા દે ને બેટા,
મારી બંધ
ધીરે કાકા ગોટ મારવાનું.
ગોળ શું કામ છોડવાની? કશું કમ્પ્લીટ.
શાંતિ રાખ.
જોરદાર આપણું મિની હાઉસ બની ગયું છે. Welcome to my dream land.
કારીગરમાં લેટ નહીં લીધેલું પડે એ.
જોરદાર જોરદાર.
બરોબર લઈ
શું કે બેટા?
તમે મને બરાબર.
ઓહો, પપ્પા પપ્પી કરતા યાર.
જાઓ, આ જાઓ ભાઈ. હા,
જોરદાર જોરદાર. Tent house.
લે.
ઓ પપ્પા, ચીચુન બોડો થઈ જશે લી બરાબર.
મેં હમણાં જોયું, આ લોકો બે જણા મરતા હતા ને, તૈયારી માઇન્ડ બને, પણ મેં સેટ નતું કર્યું ટાઈટ એટલું બધું. કેમ કે આવ કે ભાઈ ખોલવાનું એટલે નકર ટાઈટ જ બનાવી જતું. કાલે મારે ઓપનિંગ કરવાનું તો ભાઈ આવું બધું ઢીલું મૂકીને ગયો. કાલે બનાવે તો બધું કઈ જો લઈને જવું તો લઈ જવાય.
બહુ
ચલો ભાઈ, હવે રોહિતભાઈ, હું શું કહું છું, આ ઘર તો મારા લઈ જાવ, આ તો ખાલી છોકરાને ખાલી જોવા હાથે લાવ્યો તો મારા બાઇક પર લઈને જવું ઘેર.
ઓકે, હા ભાઈ, હા
હો, કાલ જોઈએ તો કહેજો.
હા, લઈ જાઓ. શું કે?
Thank you.
ઓહો,
Thank you કહેજો. હાથ મિલાઈ લો કાકા જોડે.
કમ્પ્લીટ ને? હવે ગોદરી અને ઓઢવાડું જે જોઈએ લઈ લો અને ઊંઘવા શાંતિથી.
હા, એ બધું લઈને ઊંઘી જાઓ આખી રાત.
સીમા વિમાન પા ના ઊંઘાડ દેતા, નકર સીમો તો નાચે દોટે દોટ.
ના બાબા, ફાઈ નાખે, આખું ગલે કરી જાય.
સીમન જો તાર સીમન તકલીફ પડે, મને તો પૂર દિવસ જેલમાં કે.
ના ગોડે હું લાવજો બાપા, 500 માથે પડે.
ચીચુ.
તો ફાઇનલી મિત્રો આપણું ડ્રીમ લેન્ડ તૈયાર છે. બાકી સિમ્બાને અંદર મૂકી શકું છું, પણ સિમ્બો ફાડી નાખે ને એટલા માટે આપણે સિમ્બાને અંદર રાખવાનું નથી. આ સ્પેશિયલ અમારા વીર, રૂહી અને પીહુ માટે સ્પેશિયલ. નો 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 નો.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને બેટા, તારી બર્થડે કેવી ગઈ આજે?
સારી.
જોરદાર ગઈ ને? મજા આવી ને બેટા?
જોરદાર. હા.
જોરદાર. ઓકે, બાય બાય કહી દો.
Bye bye.